નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં. હું લઈને આવ્યો છું ખેડૂતો માટે મોટા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ બધા ખેડૂતો માટે મોટા. તો મિત્રો, આ ન્યૂઝ તમારા માટે ખૂબ જ જરૂરી છે, એટલે વિડીયો આખો જોજે, કેમ કે તમને જાણવા મળે કે એકવીસમો હપ્તો કેવી રીતે ખાતામાં જમા કરાવવો. પીએમ કિસાન એકવીસમો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો બેંક ખાતામાં જમા થયો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતો માટે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે પીએમ કિસાનોનો એકવીસમો હપ્તો જાહેર થવાનું શરૂ થઈ ગયું છે. આ વખતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં બે હજાર ટ્રાન્સફર કર્યા છે. જો તમે પીએમ કિસાન પોર્ટલ પર તમારું કેવાયસી યોગ્ય રીતે અપડેટ કર્યું છે તો તમારો હપ્તો ટૂંક સમયમાં તમારા ખાતામાં પહોંચી જશે. ખેડૂતોના હપ્તા જાહેર થતાથી સાથે જ પ્રધાનમંત્રી ખેડૂતોને સંબોધિત કરશે અને તેમના તેના વિશે માહિતી આપશે. ત્યાં સુધી તમારે પ્રધાનમંત્રી પીએમ કિસાન યોજનાની એકવીસમો હપ્તો ક્યારે જાહેર થશે તે જોવા માટે રાહ જોવી પડશે. પીએમ કિસાન એકવીસ. તો ચાલો મિત્રો, આપણે જાણીએ પીએમ કિસાન એકવીસમાં હપ્તાની કેવી રીતે તપાસવી. પીએમ કિસાન યોજના એકવીસ યાદી તપાસવી પ્રક્રિયા એકદમ સરળ છે, જેના વિગતો નીચે આપેલ છે. પી કે એમ ગોવિંદ ખોલો, લાભાર્થી યાદી પર ક્લિક કરો. તમારું રાજ્ય, તમારો જિલ્લો, બ્લોક અને ગામ પસંદ કરો. રિપોર્ટ મેળવો પર ક્લિક કરો. હવે તમારી સંપૂર્ણ પીએમ લિસ્ટ બે હજાર પચીસ દેખાશે. આ યોજના હેઠળ દેશના તમામ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ રકમ દર ચાર મહિને બે હજારના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવે છે, જેથી તેઓ તેમના કૃષિ ખર્ચ સરળતાથી પૂર્ણ કરી શકે. પીએમ કિસાન એકવીસમો હપ્તો બે હજાર પચીસ ક્યારે બહાર પાડવામાં આવ્યો? તો જય માતાજી મિત્રો, તમને આ વિડીયોમાં કોઈ સમજાયું ના હોય તો ડિસ્ક્રિપ્શનમાં ફૂલ માહિતી સાથે આપેલું છે કે તમારે કેવી રીતે પીએમ કિસાન સન્માન બધા ખેડૂતો માટે આ લાભનો ફાયદો તમારે કેવી રીતે ઉઠાવવો તે બધી જ માહિતી સાથે આપેલું છે. તો ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ લેવું કેવી રીતે તમારે આ લાભનો ફાયદો ઉઠાવવો. જય માતાજી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટ કરજો, પેજને ફોલો કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.